મોડાસાનું ગૌરવ, ક્રિકેટર ખિલન પટેલનું ભવ્ય સ્વાગત. મોડાસાની બી કનઈ ઇંગ્લિશ મીડિયમ શાળાના પૂર્વ વિદ્યાર્થી અને ભારતીય અંડર 19 ટીમના ક્રિકેટર ખિલન પટેલનું આજે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અંડર 19 મેચમાં મહત્વપૂર્ણ પ્રદર્શન કરી ભારતને જીત અપાવવામાં તેમણે અગત્યનો ફાળો આપ્યો હતો. શાળામાં વિદ્યાર્થીઓના તાળીઓના ગડગડાટ વચ્ચે તેમનું સન્માન કરવામાં આવ્યું અને નાના બાળકોમાં ઓટોગ્રાફ લેવા ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખિલન પટેલ આજે અરવલ્લી જિલ્લાનો ગૌરવ બની ઉદ્ભવ્યા છે. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli, Modasa.
कहना चाहूँगा कि जो भी करो, दिल से करो और सब मन से करो। मैम लोग ने भी मेरे को भी बोला है, मैंने भी नहीं बनाया है, पर फिर वो भी अपने के लिए बोलते हैं, तो फिर अच्छे से करना है जो भी करना है। सबको ऑल the best.
ખિલન મારો સન છે અને આજે બી કનઈ સ્કૂલમાં છીએ અને ખિલન 1થી 7 ધોરણ સુધી અહીંયા જ ભણેલો છે. સ્કૂલનો સપોર્ટ સારો છે, ઇંગ્લિશ મીડિયમ એ ભણેલો છે અને સ્કૂલમાં હતો ત્યાં એ વખતે આઉટ ઓફ માર્ક્સ પણ આવતા હતા અને એને એ 11, પાંચમા ધોરણમાં તો ત્યારથી એને ક્રિકેટ જર્ની ચાલુ કરી. અહીં મોડાસા એકેડેમી હતી, એમાં 4, 4.5 વર્ષ એને અહીં મોડાસામાં એને પ્રેક્ટિસ કરી અને પછી ત્યાંથી અમદાવાદ અમે શિફ્ટ થયા એને સ્પેશિયલ ક્રિકેટ માટે. અને આજે એને એના અમદાવાદ ગયા પછી 5 વર્ષમાં એને આ ઇન્ડિયા ટીમ જોડે અંડર 19 રમ્યો, આ એચીવ કર્યું, એને વર્લ્ડ કપ રમ્યો અને હવેની નેક્સ્ટની અમારી આશા છે કે ખિલન આઈપીએલ રમે અને ઇન્ડિયા ટીમમાં મેન્સમાં સિનિયર રમે અને ઇન્ડિયા ટીમ માટે વર્લ્ડ કપ જીતીને લાવે એવી અમારી આશા છે.
છે અને મારા પપ્પા પણ ક્રિકેટ રમતા હતા, તો એમને જોઈને જ હું ક્રિકેટ શીખ્યો છું અને એમને જ ઇન્સ્પાયર કરું છું. અને હું આગળ બી જે બી કરીશ અને અત્યાર સુધી બી પણ જે બી કર્યું એ હું પપ્પાને અને મારા ઘરવાળાને ડેડિકેટ કરું છું. અને બી કનઈ સ્કૂલે મારું બહુ સારું welcome કર્યું, તો એના માટે પણ બહુ ખુશ છું.